તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ, જય માતા. ફરી વાર અમારા નવા રેસીપી વિડીયોમાં તમારા બધાને સ્વાગત છે. ના તમારો ભાઈ બનાવશે નહીં, પણ હે ને કાનજીભાઈ, હું, અમારા આશા ભાભી ત્રણેયથી મિક્સ થઈને બનાવવાનું છે આપણે દૂધીનું શાક, દૂધી ટમેટાનું શાક મસ્ત મજાનું જોરદાર બનાવવાનું છે. તમે કદાચ ઘણા વાર બનાવતા આવડતું હોય, આપણને તો આવડતું નહીં, પણ આપણે લોકો બનાવશે. તો હાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. પહેલાં તો આપણે તોડીએ દૂધી. વાહ વાહ કાનજીભાઈ તો આમ તપેલી બપેલી ઉડાડે છે ભાઈ, પણ કાંઈ વાંધો નહીં. આપણે છે ને ઘરની દૂધીના વેલા છે, બરોબર? હા, અહીંયા વેલો છે તો આપણે દૂધીનું હોય ને તોડી આવી પહેલાં અહીંથી. તો આપણે છે ને હવે ધોઈ નાખીએ.
તો હવે આપણે પાડી નાખી સાયલું.
હવે આને આપણે મળી નાખીએ. તો હવે આપણે મળી નાખીએ ટમેટા.
તો નાખી દઈએ આપણે તેલ. તો હવે નાખી દઈએ આપણે જીરું. હવે નાખી દઈએ ટમેટું. હવે નાખી દઈએ આપણે દૂધ, જો કટિંગ કર્યું છે એ. ને હવે નાખી દઈએ મીઠું આપણે ઉપર. તો હવે મારા વાલા છે ને જો કમ્પ્લીટલી સડવા આવ્યું છે ને, આપણે નાખી દઈએ હવે હળદર થોડીક પહેલાં. તો હળ આવે છે ફોનમાં પણ કાંઈ વાંધો નહીં, નાખી દઈએ હળદર આપણે. એકાદી બે ચમચી યાર, જે પ્રમાણે દૂધ કાપેલું હોય, શાક હોય, એ પ્રમાણે નાખવાનું. લાતનું નાખતા નકર પીળી પીળું રેડ થઈ જાય. ને હવે નાખી દઈએ લાસ્ટમાં આપણે મરચું. વાહ ભઈ વાહ, મરચું તે મીડિયમ નાખવાનું, તીખું હોય તો ભડકો થઈ જાય બહુ. તો મસ્ત મને મરચું નાખી દઈએ. હવે ને આપણે મિક્સ કરી નાખીએ, હલાવી નાખીએ. હવે એને ઘડીક સડવા દેવાનું. તો ફાઇનલી ગેસ આપણું શાક થઈ ગયું છે કમ્પ્લીટ, મસ્ત મજાનું. જો દૂધી ટમેટાનું શાક. હવે આપણે છે ને કોથમરી નાખવાની છે. પહેલાં કટિંગ કરીને ડાયરેક્ટ નાખી દઈએ. જો તો આપણું દૂધનું શાક કમ્પ્લીટલી મસ્ત મજાનું થઈ ગયું છે. આવા વિડીયો મારા વાલા સારા લાગતા હોય તો યાર શું કહેવાય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.